પછી સાંભળે એટલે આપણને એવું કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા તેને ખબર હતી આ મારવાનું પ્લાનિંગ ત્યાં આવી પછી આ બચાવવા તરત આવી ગયા લખું બચાવવા તરત આવી ગયા બધા પોલીસ અને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા એને પહેલા થી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા